નમસ્કાર મિત્રો, મારી PR Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ દેવાયત ખવડને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ગુજરાતના જાણીતા કલાકાર દેવાયત ખવડ ફરી એકવાર વિવાદમાં સપડાયા છે. મળતી માહિતી મુજબ તાલાલાલા ગીરના ચિત્રોડ ગામે દેવાયત ખવડની કારની અન્ય એક કાર સાથે જોરદાર ટક્કર થઈ હતી. આ ઘટનામાં ધોરાજી ચૌહાણ નામના વ્યક્તિને ઈજા પહોંચતા હોસ્પિટલ દાખલ કરાયા છે. નોંધનીય છે કે અમદાવાદના સંથાનલ વિસ્તારમાં રહેતા ધોરાજી ચૌહાણ અને દેવાયત ખવડ વચ્ચે અગાઉ બબાલ થઈ હતી. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે ધોરાજી ચૌહાણ સહિતના ત્રણ લોકો 11 ઓગસ્ટે ચિત્રોડ ગામે હોટલમાં રોકાયા હતા. આ માહિતી દેવાયત ખવડ અને તેમના માણસોને મળી હતી. ત્યારબાદ દેવાયત ખવડ સહિતના લોકોએ ધોરાજી ચૌહાણની રેકી કરીને ઝઘડો કર્યો હતો. આ દરમિયાન દેવાયત ખવડે ધોરાજી ચૌહાણની કારને ટક્કર મારી હતી. હાલમાં આ મામલે પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. આ ઉપરાંત દેવાયત ખવડ અને તેમના માણસોની પકડવા કવાયત હાથ ધરી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.